આપણા લોહીની અંદર વહેતી હોવી જોઈએ, એને દેશભક્તિ કહેવાય. એક દિવસ ઉમળકો આવે ને આપણે ગાવા માંડીએ, એ મેરે વતન કે લોગો જરા આંખ મેં ભર લો પાણી, અબ તુમ્હારે હવાલે વતન સાથીઓ, ગાય નાખીએ ને દૂધનો ઉભરો જેમ સમી જાય એમ સમી જાય, પછી પૂરું. એમ ના હોવું જોઈએ. દેશભક્તિ તો આપણી નસ નસમાં, આપણી રગો રગમાં, આપણા ખૂનમાં હોવી જોઈએ. પણ એ એક કારણ નથી, કારણ બીજું છે. આજે આ ગીત ગાવાનું કારણ બીજું છે. મને ગાતા નથી આવડતું છતાંય ગાઉં છું, એનું કારણ બીજું છે. એનું કારણ એ છે કે આજે મારે તમને જે વાત કરવાની છે એ વાત એવા વ્યક્તિની છે કે આ પ્રદેશમાં જે એક પિક્ચર આવ્યું હતું કાબુલીવાલા, બરાબર છે? બહુ વર્ષો પહેલા, તમને તો ખબર ન હોય કારણ કે અમને ખબર નથી, અમારામાંથી ઘણા નહીં જાણતા હોય. અજયભાઈ જાણો છો તમે? જો અજયભાઈને નથી ખબર, એટલે યુવાનો હોય એને ન ખબર હોય કદાચ, એવું બને. એટલે અમે યુવાનો છીએ પણ અજયભાઈથી મોટા છીએ, તો તો અજયભાઈથી તો ઘણા મોટા છીએ. એટલે કારણ કે જે પોતાની જાતને દિલથી યુવાન સમજે યુવાન જ હોય હંમેશા. તો કાબુલીવાલા નામનું એક વર્ષો પહેલા પિક્ચર આવ્યું હતું, લગભગ બ્લેક એન્ડ વ્હાઇટ હતું, હું ન ભૂલતો હતો. એ જે પિક્ચર હતું એમાં અફઘાનિસ્તાનથી આવેલા એક પઠાણની વાત હતી. કોની વાત હતી? એ કાબુલીવાલા જે પિક્ચર છે એ અફઘાનિસ્તાનના એક પઠાણની વાત હતી. એ અફઘાનિસ્તાનનો જે પઠાણ જે કાબુલી ચણા વેચવા આવે છે કલકત્તામાં, અને એક દીકરી નાની એવી, અને એમની વચ્ચે બે બાપ દીકરી જેવો કેવો આત્મિક આત્મીય જે સંબંધ છે એ હોય છે, એની વાત એમાં હતી. આખા પિક્ચરમાં બહુ ઇમોશનલ વાત હતી, બહુ સરસ પિક્ચર હતું. તો એ અફઘાનિસ્તાનના એક બહુ ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટરની વાત તમારી સમક્ષ આજે લઈને આવ્યો છું. બહુ રસપ્રદ પાત્ર આપણી આઝાદીની ચળવળનું, આપણા સ્વાતંત્ર્ય સંગ્રામનું એ એક પાત્ર છે. એટલે આમાં દેશભક્તિ પણ જોડાયેલી હતી અને આમાં અફઘાનિસ્તાન પણ જોડાયેલું હતું, એટલે આ ગીત મેં ગાયું, ભલે નહોતું આવડતું છતાંય. તો તમને હવે જાણવાની જિજ્ઞાસા થઈ હશે, બધા એકદમ સડક થઈ ગયા છે કે કોણ હશે એ પાત્ર, બરોબર છે? તો આજે હું જે પાત્ર વિશે તમને વાત કરવા માંગુ છું એ છે જેને આપણે સરહદના ગાંધી તરીકે ઓળખીએ છીએ, જેને બચ્ચા ખાન તરીકે ઓળખવામાં આવે છે, જેને બાદશાહ ખાન તરીકે પણ ઓળખવામાં આવે છે, એવા ખાન અબ્દુલ ગફાર ખાનની હું વાત આજે લઈને આવ્યો છું. તો ખાન અબ્દુલ ગફાર ખાન વિશે આજે વાત કરવાનો મતલબ શું છે, ઔચિત્ય શું છે કે આજે જ આપણે એની વાત કરીએ? કારણ કે આજે છ ફેબ્રુઆરી છે. છ ફેબ્રુઆરી અઢારસો નેવુંના રોજ ખાન અબ્દુલ ગફાર ખાનનો જન્મ તે વખતના પંજાબ પ્રાંતના એક નાનકડા એવા સુબા ઉસ્માનઝાઈમાં એનો જન્મ થયો હતો. છ ફેબ્રુઆરી અઢારસો નેવુંના રોજ ખાન અબ્દુલ ગફાર ખાનનો જન્મ. એ વખતનું જે પંજાબ હતું, આઝાદી પહેલાનું જે અખંડ પંજાબ હતું, ત્યારના ઉસ્માનઝાઈમાં એમનો જન્મ થયો હતો, પંજાબ પ્રાંતના.
પછી તો ખાન અબ્દુલ ગફાર ખાન મોટા થયા અને પહેલેથી એક ખૂબ નેક ઇન્સાન હતા, ખુદાના એક બહુ નેક બંદા હતા. પ્રથમથી જ એનો જન્મ થયો અને થોડા મોટા થયા ત્યારથી જ એના લક્ષણ વર્તાવા મળ્યા હતા. પછી મોટા થયા ત્યારે અંગ્રેજો વિરુદ્ધ તમને ખબર છે કેવું જબરજસ્ત વાતાવરણ હતું, એટલે ખાન અબ્દુલ ગફાર ખાનને પણ અંગ્રેજો પ્રત્યે નફરત હતી. એટલે એ પણ અંગ્રેજો વિરુદ્ધના નાના મોટા આંદોલનોમાં ભાગ લેતા અને સક્રિયપણે એમાં રસ લેતા અને અંગ્રેજોને હંફાવવામાં, અંગ્રેજોને હરાવવામાં એ પોતાનું યોગદાન આપતા. બરાબર એ દરમિયાન ગાંધીજીના સંપર્કમાં આવ્યા. ઓગણીસો ઓગણીસનો એક રોલેટ એક્ટ નામનો એક કાયદો બન્યો હતો. રોલેટ એક્ટ, રોલેટ એક્ટ એટલે કાળો કાયદો એને કહેવાતો. કેવો કાયદો કહેવાતો? કાળો કાયદો. શું કામ એને કાળો કાયદો કહેવાતો રોલેટ એક્ટને? આમાંથી જે સામાજિક વિજ્ઞાન જે ભણતા હશે એમને ખબર હશે. આવ્યું છે રોલેટ એક્ટ વિશે? તો તમારે રોલેટ એક્ટ વિશે આવી ગયું હશે, ભારતીબેને ભણાવ્યું હશે તમને. કાળો કાયદો એટલા માટે કહેવામાં આવતો કારણ કે અંગ્રેજો એવો કાયદો બનાવ્યો કે ભારતમાં કોઈની પણ ધરપકડ એને પૂછ્યા વગર કરી લેવાની, કોઈની પણ અટક, અટક એટલે ધરપકડ, કોઈની પણ અટક કરી લેવાની, કોઈને પણ જેલમાં નાખી દેવાના, કાંઈ પણ જાતના પૂછ્યા વગર, કોઈ પણ જાતનો કોર્ટમાં કેસ ચલાવ્યા વગર. લોકશાહીનો અને કુદરતનો ન્યાયનો સિદ્ધાંત એ છે કે કોઈની ઉપર આપણે આરોપ નાખવો હોય તો આરોપ નાખ્યા પછી એને કોર્ટમાં કેસ ચલાવવો પડે, ન્યાયાધીશ સમક્ષ કેસ ચાલે, કેસ ચાલ્યા બાદ જો આરોપો પુરવાર થાય તો એને સજા થાય ને તો જેલ થાય. પણ અંગ્રેજો એવો કાળો કાયદો બનાવ્યો કે નહીં કોઈ પૂછપરછ, નહીં કોઈ ખટલો, નહીં કોઈ કેસ, નહીં કોઈ પૂછપરછ, સીધો જેને અંગ્રેજોની ઈચ્છા થાય, ઈચ્છા થાય ને પકડીને જેલમાં નાખી દે. આવો કાળો કાયદો ઓગણીસો ઓગણીસનો રોલેટ એક્ટ, એની વિરુદ્ધ ગાંધીજી આંદોલન તો ચલાવતા જ હતા. એમાં આ રોલેટ એક્ટના વિરુદ્ધમાં ખાન અબ્દુલ ગફાર ખાન પણ સક્રિય હતા. બંનેની એક વખત મુલાકાત થઈ. ખાન અબ્દુલ ખાન ગાંધીજીથી ખૂબ પ્રભાવિત થયા. ખૂબ પ્રભાવિત થઈને એમને રાજકારણમાં પ્રવેશ લીધો. જે નાના મોટા આંદોલનો કરતા એના બદલે તેઓ રાજકારણમાં પહોંચી ગયા. રાજકારણમાં આવ્યા પછી પણ એમણે સક્રિયપણે અંગ્રેજો વિરુદ્ધ આંદોલનોમાં ભાગ લીધો અને એ આંદોલનમાં આંદોલનોમાં ભાગ લેવાના કારણે અંગ્રેજોએ એને જેલમાં નાખી દીધા અને ત્રણ વર્ષની સજા કરી. ખાન અબ્દુલ ખાન ગફાર ખાનને ત્રણ વર્ષની સજા કરી. તો ખાન અબ્દુલ ગફાર ખાન જેલમાં પણ શાંત ચિત્તે બેઠા નહીં. એમને સમજાયું કે હિન્દુ મુસ્લિમ એકતા જરૂરી છે, જો અંગ્રેજોને કાઢવા હોય તો, જો બહારની વિદેશી પ્રજાને કાઢવી હોય તો આ ભારત દેશ જેનો છે એવા હિન્દુ અને મુસ્લિમ પ્રજાએ એક થઈ અને અંગ્રેજો સામે લડવું પડશે. એટલા માટે ખાન અબ્દુલ ગફાર ખાને જેલમાં બેઠા બેઠા ભગવદ્ ગીતા અને કુરાનના પાઠ ચાલુ કર્યા, વર્ગો ચાલુ કર્યા, ક્લાસ ચાલુ કર્યા.
ભગવદ્ ગીતા અને કુરાનના ક્લાસીસ ચાલુ કર્યા. ક્યાં ક્યાં ચાલુ કર્યા? જેલમાં. જેલમાં છાનામાના ન બેઠા, ત્યાં પણ એને ભગવદ્ ગીતા અને કુરાનના પાઠ શરૂ કર્યા અને હિન્દુ મુસ્લિમ એકતા વિશે સમજાવવા માંડ્યું. અને અંતે પછી ત્રણ વર્ષ બાદ એને ત્રણ વર્ષની જેલની સજા થઈ હતી. ત્રણ વર્ષ બાદ એ જેલમાંથી મુક્ત થયા અને બહાર આવ્યા. બહાર આવ્યા પછી એમણે ખુદાઈ ખિદમતગાર નામની એક સંસ્થા શરૂ કરી. ખુદાઈ ખિદમતગાર કેવી સંસ્થા શરૂ કરી? ખુદાઈ ખિદમતગાર નામની એક સંસ્થા એમણે શરૂ કરી. અને આ ખુદાઈ ખિદમતગાર સંસ્થાના નેજા હેઠળ એમણે પઠાણોને અહિંસાના પાઠ ભણાવ્યા. પઠાણોને શેના પાઠ ભણાવ્યા? અહિંસાના પાઠ ભણાવ્યા. ગાંધીજીને મેં કીધું ને, ગાંધીજીથી એ ખૂબ પ્રેરિત હતા, ગાંધીજીથી ખૂબ એ પ્રભાવિત હતા, એટલે ગાંધીજીના અહિંસાના પાઠ એમણે અપનાવ્યા અને પઠાણોને પણ એને અહિંસાને અપનાવવા માટેનું આહવાન કર્યું અને આ રીતે પઠાણોને અહિંસા સાથે જોડ્યા. ત્યારબાદ ઓગણીસો ત્રીસમાં સત્યાગ્રહ આંદોલન થયું ગાંધીજીના નેજા હેઠળ. ઓગણીસો ત્રીસમાં સત્યાગ્રહ આંદોલન થતા ફરીવાર ખાન અબ્દુલ ગફાર ખાનને પકડી લેવામાં આવ્યા, ફરીવાર એમને સજા થઈ, બરાબર છે, અને જેલમાં નાખી દેવામાં આવ્યા. પરંતુ મેં તમને કહ્યું એમ કે ખાન અબ્દુલ ગફાર ખાને છે એ એમની પ્રવૃત્તિઓ જે છે સારી છે એ બંધ નહોતી કરી ક્યારેય. ફરીવાર એમને જેલમાંથી જ્યારે મુક્ત કરવામાં આવ્યા ત્યારે એક સામાજિક સંસ્થાઓમાં જોડાય અને સક્રિયપણે પોતાનો એમાં યોગદાન આપવા લાગ્યા અને આ રીતે એમણે હંમેશા પોતાનું એક યોગદાન છે એ સામાજિક કાર્યોમાં અને દેશના સ્વતંત્રતાના ચળવળમાં આપ્યું. અને my life and struggle નામનું એક પુસ્તક એમણે પ્રકાશિત કર્યું ઓગણીસો ને ઓગણસિત્તેરમાં. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં my life and struggle નામનું એક પુસ્તક એને પ્રકાશિત કર્યું. એમાં એણે એના જીવનની બધી વાત એમાં લખેલી છે કે મારું જીવન કઈ રીતે પસાર થયું, મેં શું શું કાર્યો કર્યા, એવું એમાં બધું એ પુસ્તકમાં છે. ઓગણીસો ને ઓગણસિત્તેરમાં ખાન અબ્દુલ ગફાર ખાન આજે પણ ભારતમાં ખૂબ માન ધરાવતો એક પાત્ર છે. ભારતમાં ખાન અબ્દુલ ગફાર ખાન પ્રત્યે ખૂબ માન છે. પોતે મૂળ અફઘાનિસ્તાનના હતા, પણ પહેલા તો અફઘાનિસ્તાન એ ભારતમાં જ હતું, પછી તો પછી અલગ રાષ્ટ્ર બન્યું. તો એ ઓગણીસો ને સત્યાસીમાં એમની ભારતની આઝાદી પ્રત્યેની ચળવળમાં ભાગ લેવાના કારણે, આઝાદીમાં યોગદાન આપવાના કારણે અને સામાજિક કાર્યોમાં રસ લેવાના કારણે ઓગણીસો ને સત્યાસીમાં આપણી ભારત સરકારે એને ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત